ગત દિવસોમાં નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે વાંસદા તાલુકાનો બંધ થયેલી અંકલાછ માનકુયા મુખ્ય માર્ગ ફરી કાર્યરત થતા લોકોમાં ખુશી. નવસારી જિલ્લામાં ગત દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે વાંસદા તાલુકાના વાપી શામળાજી હાઈવેને જોડતો માનકુનિયાથી અકલાછા નો મુખ્ય માર્ગ પર આવેલા પુલનો એબમેટ વોલનો આંશિક ભાગ તૂટી પડતા જવાને કારણે મુખ્ય રોડ બંધ કરવામાં આવ્યો હતો. રસ્તો બંધ થવાને કારણે 7થી 8 ગામના લોકો પ્રભાવિત થયા હતા અને તેઓના લાંબા ચોકારવા ખાવાનો વારો આવતા હાલાકીનો સામનો વેચવાનો વારો આવ્યો હતો. સમગ્ર જાણ માર્ગ મકાન વિભાગને કરવામાં આવતા નવસારી માર્ગ મકાન વિભાગ દ્વારા તાત્કાલિક પુલના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હતી. યુદ્ધના ધોરણે ચલેલા કામને કારણે 3 દિવસમાં પુલનું સમારકામ કરી દેવામાં આવ્યું હતું, જેથી મુખ્ય માર્ગ ફરી કાર્યરત થતા 7થી 8 ગામના લોકોને લાંબો ચકાવરો ખાવાની રાહત મળી હતી. Bureau report, Hind TV news, Surat.
મારું નામ જયંતિભાઈ રમણભાઈ બિરારી, માનકુનિયાનો વતની છું. 24 તારીખે રાતના ખૂબ જ અતિભારે વરસાદના લીધે અમારે માનકુનિયા બારી ફળિયાનો મેન સ્ટેટ રોડ જે નીચેથી ધરાશાયી થયો હતો, જેની જાણ અમે 25 તારીખે સવારે સ્ટેટ હાઈવેના અધિકારીશ્રીઓને કરેલ હતી, જેના અનુસંધાનમાં એ લોકોએ ખૂબ જ યુદ્ધના ધોરણે આ રોડનું કામ ચાલુ કર્યું હતું. અને આ રોડ જે અમારો રોડ છે એ ઓછામાં ઓછા 7થી 8 ગામને જોડતો રોડ છે અને અહીંથી ખૂબ જ વાહન વ્યવહાર હોય, જે વાપી શામળાજી રોડને જોડતો રોડ હોય, જે કામગીરી અધિકારીએ ખૂબ જ પૂર ઝડપે કરેલ હોય અને 28 તારીખે સવારે ખુલ્લો બ્રિજ મૂકવામાં આવ્યો છે.